પોરબંદરના ધારાસભ્ય શ્રી અર્જુન મોઢવાડિયા બજરંગદળ આયોજિત શોભાયાત્રામાં જોડાયા હતા. થોડા દિવસથી ચર્ચામાં રહેલ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા ભાજપમાં જોડાવાની અટકળો વચ્ચે શોભાયાત્રામાં જોવા મળ્યા હતા. થોડા દિવસ પહેલા રામ મંદિર મુદ્દે ટ્વીટ કરી રાજકારણ નહીં કરવાની મોઢવાડિયાએ સલાહ આપી હતી. ગઈકાલે rajkot ખાતે ભાજપના સાંસદ શ્રી રામ મોકરિયા આયોજિત ભાગવત કથામાં પણ મોઢવાડિયા જોવા મળ્યા હતા. આજે શોભાયાત્રામાં જોવામાં આવતા અનેક ચર્ચાઓ અને તર્કો વિતર્કો એ જોર પકડ્યું છે. અહેવાલ અશ્વિન ઠકરાર.
અયોધ્યાની અંદર ભગવાન રામના મંદિરની આવતીકાલે 22મી તારીખે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. એ પ્રસંગે આજે પોરબંદરના નગરજનો આ શોભાયાત્રામાં દરેક સમાજના આબાલ વૃદ્ધ લોકો હજારોની સંખ્યામાં જોડાયા છે અને એક ઉત્સવના રૂપમાં આ પ્રસંગને મનાવી રહ્યા છે. ત્યારે આવતીકાલના પ્રોગ્રામને પણ શુભકામનાઓ છે અને આજે જે નગરજનો જોડાયા છે, બહુ શાંતિથી બધા જ રામમય બનીને આજે પોરબંદરની બજારની અંદર નીકળ્યા છે, ત્યારે બધા જ નગરજનોને પણ અભિનંદન અને આભાર માનું છું.